નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, તાજેતરમાં થયેલા કમોસમી વરસાદથી ખેતી કરતા જે ગુજરાતના ખેડૂત મિત્રો છે એમના પાકને જે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, તેથી ધરતીપુત્રોને બેઠા કરવા માટે રાજ્ય સરકારનો એક સંવેદનશીલ નિર્ણય જે છે એ ગઈકાલે લેવામાં આવ્યો છે અને રાજ્ય સરકાર શ્રી દ્વારા આશરે 10,000 કરોડ રૂપિયાનું ઐતિહાસિક સહાય પેકેજ છે એ ગઈકાલે જાહેર કરવામાં આવ્યું છે. અને આ જે સહાય પેકેજ છે એ સહાય પેકેજ પિયત ખેતી કરતા જે ખેડૂત મિત્રો હોય એમને અને બિન પિયત ખેતી કરતા ખેડૂત મિત્રો હોય એમને, એ બંનેને એક સમાન ધોરણે સહાય આપવાનો જે નિર્ણય છે એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા ગઈકાલે કરવામાં આવ્યો છે. અને આનું જે સર્વે છે એ સર્વે 33 જિલ્લાના 251 તાલુકાના 1650થી વધુ ગામો જે છે એ એમાં કરવામાં આવ્યું છે અને 5100 ટીમો દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યું છે. ગઈકાલે આવો એક નિર્ણય જે છે એ રાજ્ય સરકાર શ્રી દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આ નિર્ણયને હવામાન નિષ્ણાંત શ્રી પરેશ ગોસ્વામી દ્વારા નકારવામાં આવ્યો છે અને એમણે સરકારને એક અલ્ટિમેટમ આપવા માટે એક ગઈકાલે વિડીયો એમણે મૂક્યો છે અને સરકારને અલ્ટિમેટમ આપ્યું છે. એ અલ્ટિમેટમમાં એમણે ત્રણ મુદ્દા જે છે એ સરકારને કહ્યા છે. એ ત્રણ મુદ્દાની માંગ જે છે એ પૂર્ણ કરવા માટે સરકારને અલ્ટિમેટમ આપ્યું છે. જેમાં પહેલો મુદ્દો છે, પહેલી એમની જે માંગણી છે એ એવી છે કે દરેક ખેડૂત જે છે એમનો જે પાક ધિરાણ છે, જે 3 લાખ રૂપિયા સરકાર પાસેથી એમણે પાક ધિરાણ લીધેલું છે જે ખેડૂત મિત્રોએ, એ ખેડૂત મિત્રોનું 3 લાખ જે પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે અને જે ખેડૂતોએ પાક ધિરાણ લીધું જ નથી એવા જે ખેડૂત મિત્રો છે એમને પણ એસડીઆરએફ અને એનડીઆરએફ જે ફંડ છે એમાંથી 3 લાખ રૂપિયા સહાય આપવામાં આવે એવું પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે. એ પહેલો મુદ્દો એમનો છે. અને બીજો જે મુદ્દો છે, બીજી જે માગણી છે એ એમની એવી છે કે સરકારે જે 125 મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાની જે જાહેરાત કરી છે એ મગફળી 200 મણ જે છે એની મર્યાદામાં સરકાર ખરીદે ટેકાના ભાવે એવું એમણે જણાવ્યું છે. અને ત્રીજો જે મુદ્દો છે, ત્રીજી જે એમની માંગ છે એ એવી છે કે જે કમોસમી વરસાદને કારણે ઘણા ખેડૂતોની મગફળી જે છે એ 80થી 90% પલળી ગઈ છે. તો ટેકાના ભાવે ન ખરીદેલ અને રિજેક્ટ કરેલ આવી જે મગફળી છે પલળેલી, એ સરકારશ્રી મગફળી જે છે એ પલળેલી મગફળી સરકાર ખરીદે એવું એમણે જે છે એમના ત્રીજા મુદ્દામાં, ત્રીજી માંગમાં એમણે જણાવ્યું છે. અને ચોથો જે મુદ્દો છે, ચોથી જે માંગ છે એ એમની એ છે કે વર્ષ 2019માં અનેક વિસ્તારોમાં જે વરસાદ છે કમોસમી એ વરસાદ પડ્યો હતો, જેને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. તેથી ખૂબ લાંબી લડત બાદ ખેડૂતોને વીમો પાસ કરાવવામાં આવ્યો હતો અને તે વીમો જે છે એ 50% ખેડૂતોને મળ્યો છે અને 50% ખેડૂતો જે હજુ એવા છે કે એમણે એક રાતી પાઈ પણ એમને નથી મળે. તો એ જે વીમો છે એ બાકી રહેલા જે ખેડૂત મિત્રો છે જે 50% ખેડૂત મિત્રોને નથી મળ્યો, તો એ 50% ખેડૂત મિત્રોને એ વીમો પણ મળે. અને એ વીમો મળે એટલું જ નહીં, પણ જે વીમો પાસ જ્યાંથી કરવામાં આવ્યો ત્યારથી આજ દિન સુધી એટલે કે 6 વર્ષ સુધી જે સમય ગયો એ સમયનું જે વ્યાજ છે, એ જે એમની પાક વીમો જે હતો એની જે મૂડી હતી એ મૂડીનું વ્યાજ, બેન્કિંગ વ્યાજ જે છે એ આજ દિન સુધી 6 વર્ષનું વ્યાજ પણ સરકાર ચૂકવે એવી એમણે માંગ કરી છે સરકારને. અને આ આટલી માંગો જે છે એ પરેશ ગોસ્વામી દ્વારા ગઈકાલે વિડીયો બનાવીને જણાવવામાં આવ્યો છે. અને આટલી માંગો સરકારને સ્વીકારવા માટે સરકારશ્રીએ આટલી માંગો સ્વીકારવી જ પડશે એવું કહી અને એમણે એક અલ્ટિમેટમ આપવા માટે, સરકારને અલ્ટિમેટમ આપવા માટે એક દિવસ નક્કી કર્યો છે, સમય નક્કી કર્યો છે, જે તારીખ 10/11/2025 અને સોમવારના રોજ જૂનાગઢમાં જે પરેશ ગોસ્વામી છે એ બહોળી સંખ્યામાં ખેડૂત મિત્રોની સંખ્યામાં સરકારને અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છે. અને એની અંદર ગોસ્વામી જે છે પરેશ ગોસ્વામી, એમણે એવું પણ જણાવ્યું છે કે જ્યારે આપણે આ અલ્ટિમેટમ આપીએ ત્યારે ત્યાં જે ખેડૂત મિત્રો આવે એ કોઈ પક્ષના ના આવે, રાજકીય પક્ષ આમાં ના હોવો જોઈએ અને ખેડૂત જાણી, ખેડૂત ગણી અને તેઓ અલ્ટિમેટમ આપવા આવે એવું એમણે જણાવ્યું છે. અને ત્યાર પછી જો આ માંગણીઓને સરકાર નહીં સ્વીકારે તો આગામી સમયમાં મોટું આંદોલન કરવામાં આવશે અને એ આંદોલનની અંદર એવા ખેડૂત મિત્રો આવશે કે જે બિન રાજકીય, કોઈ રાજકીય ખેડૂત એમની અંદર નહીં આવવાનું, ફક્ત ખેડૂત બનીને જ એ સભામાં આવવાનું છે, એ આંદોલનમાં આવવાનું છે. અને જો કોઈ ખેડૂત કોઈ પક્ષનો સિમ્બોલ કે પક્ષનો ખેસ ધારણ કરીને આવશે સભાની અંદર તો એમને ત્યાંથી દૂર કરવામાં આવશે એવું પરેશ ગોસ્વામીએ ગઈકાલે વિડીયો બનાવી અને જણાવ્યું છે અને સરકારને અલ્ટિમેટમ આપ્યો છે. તો મિત્રો, તમારું શું માનવું છે? ખરેખર જે ગઈકાલે સરકારે જે 10,000 કરોડ રૂપિયાની સહાય જે છે એ ખેડૂતોને આપવાની જે જાહેરાત છે એ કરી છે એ યોગ્ય છે કે નહીં એ મિત્રો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને પરેશ ગોસ્વામીને જે આ માંગો સ્વીકાર, જે માંગો સરકાર સામે રાખવાની છે એ માંગો યોગ્ય છે કે નહીં અને એમાં તમે સમર્થન આપવા માટે જશો કે નહીં એ મિત્રો વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.